Good morning, Hallelujah. હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર તમારું હૃદયથી સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યનો દેવ Jehovah બાપ, તમારો આભાર ઉપકાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. એ જીવંત વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ. અને જે ભાઈ બહેનો આ વચનો સાંભળે છે એવા સગળાઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આ વચનો સમજવાને માટે હમ સગળાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો પિતા, આમીન.
આમીન.
બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો ચોત્રીસમો અધ્યાય. યહૂદિયાની ગાદીએ યોશિયા. યોશિયા રાજ કરવા લાગ્યો ત્યારે તે આઠ વર્ષનો હતો. તેણે એકત્રીસ વર્ષ સુધી યરૂશાલેમમાં રાજ કર્યું. તેણે યહોવાની દ્રષ્ટિમાં જે યથાર્થ હતું તે કર્યું. તે પોતાના પૂર્વજ દાઉદને માર્ગે ચાલીને તેની જમણે કે ડાબે પડખે ખસ્યો નહીં. યોશિયાની મૂર્તિ પૂજા સામે ઝુંબેશ. તેના રાજ્યને આઠમે વર્ષે તે હજી તો કિશોર અવસ્થામાં હતો, એટલામાં તો તેણે પોતાના પિતા દાઉદના ઈશ્વરની ઉપાસના કરવા માંડી. બારમે વર્ષે ઊંચ સ્થાનો તથા અશેરીમ મૂર્તિઓ, કોતરેલી મૂર્તિઓ તથા ઢાળેલી મૂર્તિઓને દૂર કરીને યહૂદિયા તથા યરૂશાલેમને તે શુદ્ધ કરવા લાગ્યો. લોકોએ તેની સમક્ષ બાલીમની વેદીઓ તોડી પાડી. જે સૂર્ય મૂર્તિઓ તેઓના ઉપર હતી તેઓને તેણે કાપી નાખી. અશેરીમ મૂર્તિઓ, કોતરેલી મૂર્તિઓ તથા ઢાળેલી મૂર્તિઓનો તેણે ભાંગીને ભૂક્કો કરી નાખ્યો અને તેઓની આગળ જેઓએ યજ્ઞ કર્યા હતા તેઓની કબરો પર તે ભૂક્કો વેર્યો. તેણે તેઓની વેદીઓ ઉપર યાજકોના હાડકાં બાળ્યા. આ પ્રમાણે તેણે યહૂદિયાને તથા યરૂશાલેમને શુદ્ધ કર્યા.
મન્નાશા, એફ્રાઈમ તથા શિમ્યોનના નગરોમાં અને છેક નપ્તાલી સુધી તેઓની આસપાસના ખંડેરોમાં તેણે એમ જ કર્યું. તેણે વેદીઓ તોડી પાડી, અશેરીમ મૂર્તિઓનો તથા કોતરેલી મૂર્તિઓનો કૂટીને ભૂકો કર્યો અને ઇઝરાયેલના આખા દેશમાં સર્વ સૂર્ય મૂર્તિઓને કાપી નાખીને તે યરૂશાલેમ પાછો આવ્યો. નિયમશાસ્ત્રનું પુસ્તક મળ્યું. પોતાના રાજ્યને અઢારમે વર્ષે દેશને તથા મંદિરને શુદ્ધ કર્યા પછી તેણે અસાલ્યાના પુત્ર શાફાનને તથા નગરના સુબા માસેયાને તથા ઇતિહાસકાર યોઆહાઝના પુત્ર યોઆને પોતાના ઈશ્વર યહોવાનું મંદિર સમારવા માટે મોકલ્યા. અને તેઓ મુખ્ય યાજક હિલ્કિયાની પાસે આવ્યા. જે પૈસા ઈશ્વરના મંદિરમાં લોકો લાવ્યા હતા તે તથા દ્વારરક્ષક લેવીઓએ મન્નાસા તથા એફ્રાઈમ પાસેથી તથા ઇઝરાયેલના જે બાકી રહેલા હતા તેમની પાસેથી તથા યહૂદિયા, બિન્યામીન તથા યરૂશાલેમના સર્વ રહેવાસીઓ પાસેથી ઉઘરાવેલા હતા તે પૈસા તેઓએ તેને સોંપ્યા. તેઓએ તે પૈસા યહોવાના મંદિર પર દેખરેખ રાખનાર કામદારોના હાથમાં સોંપ્યા અને યહોવાના મંદિરમાં કામ કરનાર કામદારોએ મંદિરની મરામત કરીને સમારવા માટે તે આપ્યા, એટલે કે ઘડેલા પથ્થરો જોડવાને માટે જોઈતા લાકડા ખરીદવા માટે તથા જે ઇમારતોનો યહૂદિયાના રાજાઓએ નાશ કર્યો હતો તેઓને માટે જોઈતા પાટડા લેવાને તેઓએ તે પૈસા સુતારોને તથા મિસ્ત્રીઓને આપ્યા. તે માણસોએ પ્રામાણિકપણે તે કામ કર્યું. મરારીના પુત્રોમાંના લેવીઓ યોહાત તથા ઓબાદ્યા તેઓના મુકાદમો હતા. કહાતીઓના પુત્રોમાંના જખર્યા તથા મશુલામ કામ ચલાવનાર હતા તથા બીજા લેવીઓ પણ હતા, જેઓ વાજિંત્રો વગાડવામાં પ્રવીણ હતા. તે સર્વ તેઓ ભાર ઉચકનારાઓના ઉપરી હતા અને દરેક પ્રકારની સેવામાં કામ કરનારાઓ પર તેઓ મુકાદમી કરતા હતા. વળી કેટલાક લેવીઓ લૈયા, કારભારીઓ તથા દ્વારપાળો હતા.
જે લોકો જે પૈસા લોકોએ યહોવાના મંદિરમાં સંગ્રહ કરેલા હતા તે તેઓ કાઢતા હતા, તેવામાં મૂસાની મારફતે અપાયેલા યહોવાના નિયમનું પુસ્તક હિલ્કિયા યાજકને મળી આવ્યું. હિલ્કિયાએ શાફાન ચીટનીસને કહ્યું, મને યહોવાના મંદિરમાંથી નિયમનું પુસ્તક મળી આવ્યું છે. હિલ્કિયાએ તે પુસ્તક શાફાનને આપ્યું, એટલે શાફાન રાજાની પાસે તે લઈ ગયો. વળી રાજાને તેણે એવી ખબર પણ આપી, આપના સેવકો તેમને સોંપેલું કામ બરાબર કરે છે. જે પૈસા યહોવાના મંદિરમાંથી મળી આવ્યા તે તેઓએ મુકાદમોને તથા કામ કરનારાઓને સોંપી દીધા છે. શાફાન ચીટનીસે રાજાને ખબર આપી, હિલ્કિયા યાજકે મને એક પુસ્તક આપી છે. શાફાને તેમાંથી રાજાને કંઈક વાંચી સંભળાવ્યું. રાજાએ નિયમશાસ્ત્રના વચનો સાંભળ્યા ત્યારે તેણે પોતાના વસ્ત્ર ફાડી નાખ્યા. તેણે હિલ્કિયાને, શાફાનના પુત્ર અહીકામને, મીખાના પુત્ર આબ્દોનને, શાફાન ચીટનીસને તથા રાજાના સેવક અસાયાને આજ્ઞા કરી, તમે જાઓ, મારી ખાતર તેમજ ઇઝરાયેલમાં તથા યહૂદિયામાં બાકી રહેલાઓની ખાતર મળી આવેલા પુસ્તકના વચનો સંબંધી યહોવાની સલાહ પૂછો, કેમ કે યહોવાનો કોપ આપણા ઉપર થયો છે તે દારૂણ છે, કેમ કે આ પુસ્તકમાં જે જે લખેલું છે તે પ્રમાણે આપણા પિતૃઓએ યહોવાનું વચન પાળ્યું નથી. માટે હિલ્કિયા તથા જેઓને રાજાએ આજ્ઞા કરી હતી તેઓ પોશાક ખાતાના ઉપરી હાસરાના પુત્ર તોખાતના પુત્ર શાલ્લુમની સ્ત્રી હુલ્દા પ્રબોધિકા પાસે ગયા. તે તો યરૂશાલેમમાં બીજા મહોલ્લામાં રહેતી હતી. તેઓએ તેની સાથે ઉપર જણાવેલી બાબત વિશે વાત કરી. હુલ્દાએ તેઓને કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah કહે છે કે જે માણસે તમને મારી પાસે મોકલ્યા છે તેને એમ કહો કે Jehovah એમ કહે છે કે આ જગા પર તથા અહીંના રહેવાસીઓ પર યહૂદિયાના રાજાની આગળ વાંચેલા પુસ્તકમાંના સર્વ શાપ હું લાવીશ.
કારણ કે તેઓએ મને તજી દઈને અન્ય દેવોની આગળ ધૂપ બાળ્યો છે અને પોતાના સર્વ કામોથી તેઓએ મને રોષ ચડાવ્યો છે. તે માટે મારો કોપ આ જગ્યા ઉપર પ્રગટ થયો છે ને તે હોલવાશે પણ નહીં. પણ યહૂદિયાના રાજાએ તમને યહોવાની સલાહ લેવાને મોકલ્યા, તેને તમે કહો કે ઇઝરાયેલના ઈશ્વર Jehovah કહે છે કે જે વાતો તે સાંભળી છે તે વિશે, જ્યારે આ જગા વિરુદ્ધ તથા તેના રહેવાસીઓ વિરુદ્ધ તારા ઈશ્વરના વચનો તે સાંભળ્યા, ત્યારે તારું અંતઃકરણ કોમળ થયું. તું તેની આગળ દીન બની ગયો ને મારી આગળ દીન બનીને તે તારા વસ્ત્ર ફાડ્યા ને મારી આગળ રુદન કર્યું, માટે મેં તારું સાંભળ્યું છે, એમ Jehovah કહે છે. હું તને તારા પિતૃઓ ભેગો કરીશ, તું તારી કબરમાં શાંતિથી મુકાશે ને આ જગા ઉપર તથા તેના રહેવાસીઓ પર જે આપત્તિ હું લાવીશ તે તું જોશે નહીં. તેઓએ પાછા આવીને આ વાત રાજાને કહી. રાજાએ સંદેશા મોકલીને યહૂદિયા તથા યરૂશાલેમના સર્વ વડીલોને એકત્ર કર્યા. રાજા તથા યહૂદિયાના સર્વ માણસો, યરૂશાલેમના રહેવાસીઓ, યાજકો, લેવીઓ તથા નાના મોટા તમામ લોકો યહોવાના મંદિરમાં ચડી ગયા. અને કરારનું જે પુસ્તક યહોવાના મંદિરમાંથી મળ્યું હતું તેના સર્વ વચનો તેણે તેઓને વાંચી સંભળાવ્યા. રાજાએ પોતાની જગાએ ઊભા થઈને આ પુસ્તકમાં લખેલા કરારના વચન પ્રમાણે કરવાને માટે પોતાના ખરા હૃદયથી તથા પોતાના પૂરા જીવથી યહોવાને અનુસરવાને તથા તેમની આજ્ઞાઓ, તેમના સાક્ષ્યો તથા તેમના વિધિઓ પાળવાને યહોવાની આગળ પ્રતિજ્ઞા લીધી. વળી યરૂશાલેમ તથા બિન્યામીનમાં જે માણસો હતા તેઓની તેણે તેમાં સંમતિ લીધી. યરૂશાલેમના રહેવાસીઓએ ઈશ્વરના, એટલે પોતાના પિતૃઓના ઈશ્વરના કરાર પ્રમાણે કર્યું. યોશિયાએ ઇઝરાયેલી લોકોના તાબાના સર્વ દેશમાંથી સર્વ અમંગળ વસ્તુઓ દૂર કરી અને ઇઝરાયેલમાંના જે મળી આવ્યા તેઓની પાસે તેણે યહોવાની સેવા કરાવી. તેની કારકિર્દીમાં તેઓ પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાને અનુસરતા રહ્યા. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્યસ્થાન અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન અને જીવંત પરમેશ્વર પિતા, અમે તમારી આગળ નમ્યા છે. ત્યારે બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો. એ શરણ માટે મેં તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમે કોપ કરે ધીમે અને દયા કરવાની ઉતાવળા પ્રભુ છો. ત્યારે બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ, કે જ્યાં જ્યાં લડાઈ છે, તોફાન છે, ઘણું બધું નુકસાન છે, કેલિફોર્નિયામાં પણ ધમાલ છે, ત્યારે બાપ અમે તમારી પાસે બધી વિનંતી લાવીએ છીએ ત્યાં પ્રભુ પિતા, કે તમે બધું સારું કરો અને શાંત કરો, કારણ કે તમે શાંતિના સરદાર છો પ્રભુ. ત્યારે અમે તમારી પાસે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જે બાળકો તમારાથી દૂર છે, તમને ઓળખતા પણ નથી, એવા બાળકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો. જે લોકો અંધકારમાં ચાલી રહ્યા છે એ લોકોને પણ અજવાળાના દીકરા દીકરીઓ બનાવો. જે લોકો વ્યસનમાં છે પ્રભુ, એ લોકોને વ્યસનમાંથી તમે મુક્ત કરો. એટલા બધા લોકો છે પ્રભુ કે જેઓને નોકરીઓ નથી, ઘર નથી પ્રભુ, ઘણી બધી જરૂરિયાત છે, મુશ્કેલીઓ છે, પ્રશ્નો છે. ત્યારે પ્રભુ પિતા, અમે સર્વ મુશ્કેલી પ્રશ્ન વિટંબણાઓ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે દરેકનું પ્રભુ તમે સારું કરો અને દરેકને જોઈતા તમામ વાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. જે લોકો બીમાર છે એ અમે જાણીએ છીએ, નથી જાણતા, કારણ કે જુદી જુદી માંદગીઓ છે પ્રભુ, ઘણા ઘરમાં છે, ઘણા હોસ્પિટલમાં છે. ત્યારે બાપ તમે દરેકને સાજાપણું આપો, ડૉક્ટરોના હાથ તમે બનો અને દવાઓની ઇન્જેક્શનો તમે આશીર્વાદિત કરો. જે લોકોના ઓપરેશનો થયા છે, થવાના છે, ત્યારે પ્રભુ પિતા એ લોકોના ઘાને તમે રૂજવો પ્રભુ, અને દરેકની જરૂરિયાત તમે પૂરી પાડો. જ્યાં જ્યાં પ્રભુ તમારું નામ લેવાય છે, તમારા બાળકો પ્રભુ તમને પ્રભુ પિતા ઉપવાસ સહિતની પ્રાર્થનાઓ કરે છે, વિનંતી કરે છે, ત્યારે દરેકની પ્રાર્થનાઓ તમે માન્ય કરજો પ્રભુ, અને દરેકને જોઈતું પ્રભુ સર્વ તમે પૂરું પાડજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો પ્રભુ. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ, જે આ વચનો તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એ દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને દરેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ અમે તમારા તમે અમારી સાથે એના પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રદની ક્ષમા કરજો. આ જે કંઈ માગ્યું અમારા તમારા દીકરા વાલા ઈસુ ખ્રિસ્તના નામમાં માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.
આમીન, આમીન.